Hello sir.
G.
Sir, 12th પછી તમે કયો કોર્સ સજેસ્ટ કરશો બાળકોને?
Engineering.
I will suggest BCA.
જમાના પ્રમાણે એન્જિનિયરિંગ કરવું જોઈએ.
એન્જીન્યરિંગ.
એન્જીન્યરિંગ, ઓકે. હવે એન્જીન્યરિંગ કોલેજનું બાળક જાય તો શું એક્સપેક્ટેશન હોય? મીન્સ
ત્યાંનું એજ્યુકેશન સારું હોવું જોઈએ.
સારું ક્વોલિટી એજ્યુકેશન હોય.
સારા પ્લેસમેન્ટ હોવા જોઈએ. ફી પણ વ્યાજબી હોવી જોઈએ.
ત્યાંના પ્રોફેસર સારા હોવા જોઈએ, તેનું એમ્બિયન્સ બી સારું હોવું જોઈએ.
સારી લેબ હોવી જોઈએ.
ત્યાંનું વાતાવરણ ભણી શકાય એ પ્રમાણેનું હોય.
ઓકે સર, હું તમને એમ કહું કે આ બધી જ વસ્તુ તમને મળશે, જીટીયુ નું ગવર્મેન્ટ માન્ય સર્ટિફિકેટ મળશે અને ભણ્યા પછી 100% પ્લેસમેન્ટની ગેરંટી મળશે, તો કેવું રહે?
100% પ્લેસમેન્ટ, કઈ કોલેજ છે આ જેની અંદર આ વસ્તુ મળે છે?
શું વાત છે, એવી કઈ કોલેજ છે?
શું વાત કરો છો, 100% પ્લેસમેન્ટ એ કઈ કોલેજ આપે છે?
KJIT college Savli, જે આપે છે 100% પ્લેસમેન્ટની ગેરંટી અને પ્લેસમેન્ટ ના મળે તો પૈસા પાછા.
શું વાત કરો છો, તો તો હું હવે KJIT suggest કરીશ.
તો તમે પણ આજે જ વિઝિટ કરો KJIT college Savli.
KJIT Savli Vadodara, BE, Diploma, D2D Engineering. Get 100% placement or 100% fee return. Log on to our website www.kjit.org or call us at 8980314190.